નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે અને કેટલું નુકસાન થશે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, હાલ પડી રહેલા ભારે વરસાદને કારણે રાજ્યના તમામ જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ પડી શકે છે તેમ તેઓએ જણાવ્યું હતું. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરેલી આગાહી મુજબ કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. વરસાદની સક્રિય સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર થઈ જશે, જેને કારણે વરસાદ પડી શકે છે. સિસ્ટમ હવે નબળી પડી રહી છે અને સિસ્ટમ પશ્ચિમ વિસ્તારોમાં રહેશે, જેને કારણે પશ્ચિમી વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ થશે તેમ તેઓએ જણાવ્યું હતું. ઉપરાંત ઉત્તર ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં બે દિવસ સુધી મધ્યમ વરસાદ રહેશે, જેમાં બે દિવસ સુધી સક્રિય સિસ્ટમ કચ્છ પર સ્થિર થઈ જશે. કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. જો કે કચ્છ પરથી સિસ્ટમ પાકિસ્તાન તરફ જતી રહેશે, જેને કારણે ત્રીસ ઓગસ્ટથી રાજ્યને આ સિસ્ટમમાંથી મુક્તિ મળશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના આગળ સમાચારોમાં વાત કરીએ તો હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકાઓમાં વરસાદના આ રાઉન્ડે ભૂકા બોલાવ્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ને પચાસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે બાર તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મેઘરાજા અડતાલીસ કલાક ગુજરાતને ધમરોળશે. સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદ થશે. આ સાથે જ તેમણે હવે સિસ્ટમ ક્યાં જશે અને કચ્છના ભાગોમાં કેટલા ઇંચ સુધી વરસાદ પડી શકે છે તે અંગેનું અનુમાન વ્યક્ત કર્યો છે. રાજ્ય પરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમના કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આ ડીપ ડિપ્રેશન ઓગસ્ટ મહિનામાં સર્જાયું તે નવાઈની વાત છે. હજુ પણ દરિયા કિનારે એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હજુ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક કે બે દિવસ સુધી વરસાદ રહે તેવી સંભાવના છે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગરના ભાગોમાં હજુ પણ ધોધમાર વરસાદ રહેશે. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ સિસ્ટમ વિશે આગાહી કરતા અંબાલાલે વાત કરી છે કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકી કચ્છ થઈને અરબ સાગરમાં થઈ પાકિસ્તાનમાં જતી રહેશે.
હમણાં લો પ્રેશરની સ્થિતિ રાજસ્થાનના ઉપલા ભાગોમાં છે. હજુ પણ કચ્છમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છમાં કોઈ કોઈ ભાગોમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકી શકે છે. ગાંધીધામ, મુન્દ્રા, કંડલા આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા વધારે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ અંગે સાચવવાનું રહેશે. એ જ રીતે જો હવામાન વિભાગની આગાહીની વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે મંગળવારે ગુજરાતમાં બસો ને પચાસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો છે, જ્યારે જામનગરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. મિત્રો, ત્યારબાદના વડોદરાના સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હજુ પણ બે દિવસ ભારે વરસાદની આગાહી સાથે વડોદરામાં ધોધમાર વરસાદ પડી શકે છે. અત્યાર સુધી ગુજરાતમાં એકસો ને બે ટકા જેટલો વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ભારે વરસાદે તારાજી સર્જી છે અને ત્રણ દિવસમાં ભારે વરસાદના લીધે ફસાયેલા ત્રણસો ને અઢાર જેટલા લોકોને હાલમાં પણ ગુજરાતભરમાં રેસ્ક્યુની કામગીરી યથાવત છે. તો ભારે વરસાદને કારણે ગુજરાતમાં પંદર લોકોના મૃત્યુ થઈ ગયા છે, તો પચીસ હજાર લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા તંત્ર એલર્ટમાં છે. વડોદરામાં સવારે ફરી વરસાદ શરૂ થતાં શહેરના લોકોની ચિંતા વધી છે. આજવા સરોવરના દરવાજા બંધ કરવા છતાં વિશ્વામિત્રી નદીની સપાટી વધી રહી છે. હવે વધુ વરસાદ આવશે તો વડોદરા પર પૂરનું જોખમ છે. વડોદરા શહેરના આજવા ડેમમાંથી સતત છોડાયેલા પાણીને પગલે વિશ્વામિત્ર નદી ગાંડીતુર બની છે અને વિશ્વામિત્રી નદીના પાણી આસપાસના કાંઠા વિસ્તારોમાં ઘૂસી ગયા છે, જેને કારણે લાખો લોકો પોતાના ઘરમાં જ પુરાયેલા છે. ઘણા લોકો પૂરના પાણીમાં ફસાઈ ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી અને ચેતવણી હજુ યથાવત હોવાનું જણાવ્યું છે. આ સંજોગોમાં નાગરિકો, પ્રજાજનોને પણ સાવચેતી સલામતી રાખવા અનુરોધ કરાયો છે. આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા જાહેર કરાયેલી માર્ગદર્શિકાનું પાલન કરીએ અને સલામત સ્થળે સ્થળાંતરણની જરૂરિયાતના સમયે જિલ્લા તંત્રનો સહયોગ કરીએ તે જાનમાલની સલામતી સુરક્ષાના આપણા જ હિતમાં છે. વડોદરામાંથી પાણી ન ઉતરતા સરકારે વધારાની એનડીઆરએફની ટીમો મોકલી છે. આર્મીને પણ વડોદરામાં મોકલવામાં આવી છે. કુલ ચાર એનડીઆરએફની ટીમ વડોદરામાં રહેશે. આર્મીની પણ ચાર ટુકડી પણ વડોદરામાં ઉતારાય છે. વડોદરામાં પૂરના પાણી હજુ ઉતર્યા ન હોવાથી વધુ ફોર્સ કામે લગાવવામાં આવી છે. અનેક વિસ્તારોમાં લોકો હજુ પણ પાણીમાં ફસાયા હોવાની ફરિયાદો મળી છે. વડોદરા નગરી સંકટમાં ફેરવાય છે. ચાલીસ વર્ષમાં પહેલીવાર વિશ્વામિત્રી સાડત્રીસ ફૂટને પાર થઈ ગઈ છે. કાલાઘોડા સહિત નવ બ્રિજ પરથી પાણી વહી રહ્યા છે. આજવા સરોવરના દરવાજા બંધ કરવામાં આવ્યા છે.
વડોદરા મહાનગરપાલિકાનું સર્વર ઠપ પડી ગયું છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.